ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક ઓનરનો પણ કોન્ટેક કરી લેજો. ટોટલ માહિતી ટ્રેક્ટરની આપી દઈશ. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે ટ્રેક્ટરની. વિડીયો પૂરો જોવાનો છે, જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra ટ્રેકટર વેચવાનું છે. Mahindra 265 DI. મોડલની વાત કરું, 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. સારા કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ફ્રન્ટ સારું, બધું ટ્રેક્ટર અંદર ટોટલ વસ્તુ સારા કન્ડિશનમાં જોવા મળશે. બોનટ પંખામાં માત્ર ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પેલા ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ચારે ચાર ટાયર આખા જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. અશોકસિંહ ઓનર છે. ઓરિજિનલ ટ્રેક્ટર, માત્ર બોનટ પંખામાં ટચિંગ છે. બ્રેક, ફ્રન્ટ બધું કમ્પ્લેટ, સડો નથી. ઘરઘરાવ ટ્રેક્ટર 2007ના મોડેલનું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું જોવા મળશે. પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,45,000 અંદાજિત કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.